નમસ્કાર મિત્રો, Sharebazar Gujarati યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે એક હોસ્પિટલ કંપનીના વિશે વાત કરવાના છે, જે કંપની સ્ટોક split કરવાની છે, એટલે કે શેર વિભાજન કરવાની છે. તો આ શેર વિભાજનનો રેશિયો કેટલો છે અને કયા શેર વિભાજનની રેકોર્ડ ડેટ ક્યારે છે, એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. મિત્રો, વાત કરીએ આપણે Krishna Institute of Medical Science Limited company હોસ્પિટલના કારોબારમાં છે. દેશભરમાં કંપનીની હોસ્પિટલો છે. કંપનીની બોર્ડ બેઠકમાં સ્ટોક સ્પ્લિટને મંજૂરી મળી ગઈ છે. ખબર બાદ શેરમાં જોરદાર તેજી આવી છે. શેર 2%થી વધીને 2150 રૂપિયાની પાર પહોંચી ગયો છે. મિત્રો, વાત કરીએ કંપની પહેલીવાર સ્ટોક split કરવા જઈ રહી છે. 28 જૂનના રોજ કંપનીની બોર્ડ બેઠકમાં આ નિર્ણય લેવામાં આવ્યો છે. એક શેરને 5 શેરોમાં વિભાજિત કરવામાં આવે છે. 1:5 નો રેશિયો રાખ્યો છે. સરળ શબ્દોમાં કહીએ તો કોઈ શેરની ફેસ વેલ્યુ 10 રૂપિયા છે, તેની ફેસ વેલ્યુ ઘટાડીને 2 રૂપિયામાં કરવામાં આવી રહી છે. તો આ શેરને 5 હિસ્સામાં વિભાજિત કરવામાં આવશે. વિભાજનની સાથે રેકોર્ડ ડેટ પર શેરનો બજાર ભાવ પણ 5 હિસ્સોમાં એડજસ્ટ થઈ જવાનો છે. એટલે કે સ્ટોક split ખાસ કરીને લિક્વિડિટી અને વોલ્યુમની વધારવાના ઉદ્દેશથી કરવામાં આવે છે. જ્યારે કોઈ શેરની ફેસ વેલ્યુ ઘટાડવામાં આવે તો તે શેરને વિભાજન કહે છે. સ્ટોક સ્પ્લિટનો ઉદ્દેશ વધારેથી વધારે રિટેલ રોકાણકારોને હિસ્સેદાર બનાવવાનો છે. એટલે કે કોઈ શેરનો ભાવ વધારે હોય અને એમાં રિટેલ રોકાણકાર પાર્ટિસિપેટ ના કરી શકતા હોય ત્યારે કંપની સ્ટોક સ્પ્લિટનો નિર્ણય લેતી હોય છે, જેથી કરીને શેરનો ભાવ ઘટે અને પછી રિટેલ રોકાણકારો પણ એમાં પાર્ટિસિપેટ કરે અને કંપનીમાં લિક્વિડિટી વધે. Krishna Institute of Medical Science Limited stock split માટે રેકોર્ડ ડેટની જાહેરાત નથી કરી. આ અંગે કંપનીએ 22મી એજીએમમાં નિર્ણય લેવા છે. એટલે કે કંપનીએ શેર વિભાજનનો નિર્ણય લઈ લીધો, પણ હજુ સુધી આની રેકોર્ડ ડેટ જાહેર નથી કરી. જે અંગે કંપનીની 22મી એન્યુઅલ જનરલ મીટિંગ થશે એમાં નિર્ણય લેવામાં આવશે. તો મિત્રો, આ વિડીયોમાં વાત કરીએ આપણે Krishna Institute of Medical Science લિમિટેડના શેર વિભાજન વિશે. કંપનીએ એક શેરના બદલામાં એક શેરને 5 શેરમાં વિભાજિત કરવાનો નિર્ણય લીધો, એટલે કે 10 રૂપિયાની ફેસ વેલ્યુને 2 રૂપિયા કરવાની છે કંપની. કંપની આની રેકોર્ડ ડેટ હજુ સુધી જાહેર નથી કરી. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પણ દબાવી દેજો.